Rajula માં નેચર ક્લબ દ્વારા ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલું હતું. Rajula નેચર ક્લબ દ્વારા દર વર્ષની માફક rajula પોલીસ ચોકી પાસે ચકલીના માળાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. અંદાજિત 5000 ચકલીના માળા તદ્દન નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા. ત્યારે rajula નેચર ક્લબ દ્વારા Rajulaના પર્યાવરણ પ્રેમી વિપુલ લહેરી દ્વારા છેલ્લા 25 વર્ષથી ચકલીના માળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ચકલીના માળાના દાતા શ્રી વણિક સમાજના રાજુભાઈ દોશી, વતન rajula, હાલ મુંબઈ, જીતુભાઈ પારેખ મુંબઈ, પદ્માબેન હિંમતલાલ સંઘવી હસ્તક ભાવિકભાઈ સંઘવી rajula, Natwarlal Dhanjibhai લહેરી હસ્તક વિપુલ લહેરી દ્વારા 5000 ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. ચકલી પોતે માળો નથી બનાવી શકતી, એટલે આ માળા ખૂબ ઉપયોગી થાય છે અને ઘરનું વાતાવરણ ચોખ્ખું રાખે છે. ચકલીને લુપ્ત થતી અટકાવવા તેના સંરક્ષણ સંવર્ધન માટે ચકલીના માળાને તાતી જરૂરિયાત છે. આ કાર્યક્રમમાં નેચર ક્લબના પ્રમુખ વિપુલ લહેરી, ચેતન ઠાકર, મનસુખભાઈ વાઘેલા, કથળભાઈ આહિર, પ્રવીણભાઈ ગોહિલ, ક્લબના તમામ સભ્યો તેમજ rajula શહેરના અગ્રણી વેપારીઓ, આગેવાનો સહિત વિવિધ લોકો ઉપસ્થિત રહેલા હતા. ત્યારે rajula ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ બકુલભાઈ વોરા, ઉમેશભાઈ મોદી, બિપિનભાઈ લહેરી, દીપકભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ ધાકડા તેમજ rajula નાયબ મામલતદાર વાળાભાઈ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ ખાસ ઉપસ્થિત રહેલો હતો.
Rajula નેચર ક્લબ દ્વારા છેલ્લા 25 વર્ષથી ચકલીઓના માળા નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છીએ. એમાં અમારી સાથે નેચર ક્લબમાં મનસુખભાઈ વાઘેલા, ચેતનભાઈ ઠાકર, કથળભાઈ આહિર, અમારા શાંતિરામભાઈ, અશોકભાઈ સાકટ, વિજયભાઈ તેમજ અમારા મોટા બિપિનભાઈ લેરી, બકુલભાઈ વોરા તેમજ ગામના આગેવાનો અમારી સાથે જોડાય છે. આજે ચકલી પોતે જાતે માળો નથી બનાવી શકતી. પહેલાં નળિયાવાળા મકાન હતા, હવે સ્લેબવાળા થઈ ગયા છે, તો આપણી જરૂર પડે છે. તો અમે લોકો દર વર્ષે 5000 ચકલીઓના માળા નિઃશુલ્ક Rajulaની અંદર આપીએ છીએ. આવતા રવિવારે અમે જાફરાબાદમાં પણ આપવાના છીએ. આ તમામનો ખર્ચના દાતાઓ અમારા મુંબઈ વણિક સમાજના શ્રી રાજુભાઈ દોશી, જેઓ Rajulaના છે, હાલ મુંબઈ છે, તેમજ પદ્માવતીબેન હિંમતલાલ સંઘવી હસ્તક ભાવિકભાઈ સંઘવી Rajulaવાળા એમના તરફથી, તેમજ જીતુભાઈ પારેખ Rajulaવાળા હાલ મુંબઈ અને નટવરલાલ ધનજીભાઈ લહેરી હસ્તક વિપુલ લહેરી. આ રીતે અમે મુંબઈના વણિક સમાજ અને અહીંના લોકો દ્વારા 5000 ચકલીના માળા વિતરણ કર્યા છે. આજે 2 જ કલાકની અંદર 5000 ચકલીઓના માળા ખલાસ થઈ ગયા હતા. આવતા રવિવારે અમે જાફરાબાદમાં પણ આ રીતે રાખવાના છીએ. ચકલી પોતે જાતે માળો નથી બનાવી શકતી, એટલે આપણે મદદની જરૂર છે. ચકલીઓ આજે દિવસે ને દિવસે લુપ્ત થતી જાય છે, તો એનું અમે સંરક્ષણ સંવર્ધન કઈ રીતે થાય અને આની ઉપર અમે કામ કરી રહ્યા છીએ. આજે મોબાઈલના ટાવર પણ ઇફેક્ટ કરે છે, તો આ ચકલીના માળા લગાડવાથી આ ચકલીનું સંરક્ષણ સંવર્ધન સારી રીતે કરશે. તેમજ rajula નેચર ક્લબમાં અમે સૌ સાથે મળી અને આ રીતે કામગીરી કરી રહ્યા છીએ.